લે લઈ હવે. હવે મેલ દઉં તો.
મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો તો બધાની સીતારામની જય શ્રી કૃષ્ણ, જય વછરાજ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ને આપણી તો મિત્રો, આપણે જવાર વાટવાની હે. મજૂરને કીધું તો ખરી, પસવાડે એ વાટવાની હે, તો આવે તો થાય. વેલેરી આપણે વટાઈ જાય તો પસવાઈ જાય, કારણ કે આપણે લીલે લીલી ભરી લેવી પીઠમાં, એટલે વાંધો ન આવે, નકર અટાણે સુકાય નહીં જવાય. એવું બધું કામકાજ હાલે, આવે તો ખબર પડે એવું કેટલાક માણસો આવે એ. પાછો વરસાદની આગાહી છે એટલે આવી જાય માણસો તો એક દી થાય, બે તો બે ત્રણ દી તા વઢાય નહીં, ભરાઈ જાય લીલો લીલો પીઠમાં. અટાણે કંઈ ભાવતા નથી, પણ આપણે એ કે વરસાદ આવે તો પાછી ઢરે જાય એટલે નીકળે નહીં, ખેતર લીલું થઈ જાય એટલે અટાણે કાઢી નાખીએ તો જે ભાગમાં હોય એ ભાવ આપણે આવે જાય, પણ હસવાઈ જાય કે ખેતર ખાલી થઈ જાય. જો કે એ ખેતરમાં કંઈ વાવવાનું તો થતું ને અટાણે કંઈ વાવવું ને, પણ ખડનો ડૂસો થેપડ્યો હોય તો એ બધો ડૂસો નીકળી જાય શહેરનો, તો પછી આપણી ઉપાધિ નહીં. મેં આવશે તો ખરી લગભગ બે દી રજાય તો વાંધો નહીં આવે, તો આપણું ખેતર બધું થઈ જાય ખાલી એ કરી, પછી ઉપાધિ ન રહે. જે આપણી મજૂરની વાટ જોઈને જ બેઠા. હા, કીધું ફોન કર્યો તો તે કીધું તો ખરી કે તેડી જાવ, ટ્રેક્ટર લઈને તેડવા તો ગયા. હા, હવે આવે તાર ખબર પડે. બાકી તો જા વાદરા થાય, ત્યાં કે વાદરા થાય. આપણે જા સાર વાટવાની હે, માણસો આવે જાય તો હવે આવે તો ખરી માણસો ટ્રેક્ટર મોડે વાંટે તો. આપણે આજે વાટનો જુવાર નાખ જુવારનો વાટ નાખી દીધો હે. જો આપણે કામકાજ હાલે છે વાટવાનું.
નીચે દાંતડી રાખો એટલે હેઠેથી વઢાય. ખાલી હાથ જ નીચે રાખવાનો હે, બાકી કાંઈ આમાં કરવા પૂરતું નથી. હા, એ રીતના આપણે અધર દાંતડી રાખીએ તો આ જરીક હેઠેરી રાખીએ એટલે રેડી જ થતું જાય. કોઈક માણસ જોવે એટલે આપણી પાંચ માણસ કહે કે ના ના, આપણી માણસોનું કામ ચોખ્ખું છે, સાફ છે, એટલે આપણી પાછા બીજા ઘરાક આવે. મેં ચાલુ ને કામય ચાલુ આપણા ખેતરમાં. હજી તો ગાજે વરસાદ ફૂલ.
ફૂલ વરસાદ પડે. મસ્ત મજાની ગિફ્ટની દુકાન છે ને, ત્યાં આવી ગયા હા. સુપર.